નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય છે ગણિત, તેનું પ્રકરણ છ, પ્રકરણનું નામ છે પૂર્ણાંક સંખ્યાઓ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સ્વ અધ્યયન પોથી તેનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાં સૌપ્રથમ છે પૂર્વજ્ઞાન, એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ, એમાં શૂન્ય આવે નહીં, એકથી અનંત સુધી પ્રાકૃતિક સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે એની અંદર આ જે પ્રાકૃતિક સંખ્યા છે એમાં ખાલી શૂન્ય ઉમેરી દેવાનું છે. દરેક પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ પણ છે, પરંતુ બધી જ પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ નથી. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક છે અને સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય છે. ઓકે, સૌથી નાની પૂર્ણ સંખ્યા શૂન્ય, સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા એક, સૌથી મોટી તો થાય જ નહીં, અનંત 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 છેક છેક સુધી. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને બાજુમાં તેનો ક્રમ લખવાનો છે. ઓછા છ ની અનુગામી સંખ્યા કઈ? અનુગામી એટલે કે આગળની, માઇનસ પાંચ. સાતની પુરોગામી સંખ્યા કઈ? તો છ પુરોગામી. સંખ્યા રેખા પર ઓછા એક અને એકની વચ્ચેની પૂર્ણાંક સંખ્યા કઈ છે? તો એક, માઇનસ એક અને એક એની વચ્ચે શૂન્ય આવે. ચોથામાં ઓપ્શન એ સાચો જવાબ આવશે. પાંચમામાં ઓપ્શન સી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂર્ણ કરો. તેમાં પહેલું, શૂન્ય દરેક ધન પૂર્ણાંક કરતા નાનો છે, શૂન્ય દરેક ઋણ પૂર્ણાંક કરતા મોટો છે. સંખ્યા રેખા પર ઓછા ચાર એ ઓછા અગિયારની જમણી બાજુએ હોય છે. એનો મતલબ ઓછા ચાર અહીંયા લખેલા હોય, પછી ઓછા પાંચ, ઓછા છ, ઓછા સાત, એમ કરતા કરતા ઓછા અગિયાર, એટલે કે આ માઇનસ ચાર છે એ માઇનસ અગિયારની જમણી, આપણો હાથ આ જમણી બાજુ છે તો આ જમણી બાજુ થાય, તો આ જમણી બાજુ આવે.
ચોથામાં પચીસ જવાબ આવશે, પાંચમામાં ઓછા ચૌદ. પ્રશ્ન ત્રણ, ગ્રેટર ધેન લેસ ધેન વડે ખાલી જગ્યા પૂર્ણ કરો. હવે આમાં જુઓ તમને ભૂલ પડતી હોય તો ગ કેવી રીતે લખાય? આ રીતે ગ લખાય, તો આને શું કહેવાય? ગ્રેટર ધેન કહેવાય. લ કેવી રીતે લખાય? આ રીતે લખાય. તો આ જે આ પાંખ્યું છે એવું આમ પાંખ્યું હોય તેને લેસ ધેન કહેવાય. ઓકે, અને આ બરાબર તો છે. આ ગણપતિના ગ જેવું હોય તેને ગ્રેટર ધેન ને આ લ જેવું પાંખ્યું હોય તેને લેસ ધેન. ઓકે, આટલું યાદ રાખવાનું છે. ચલો, તો આમાં આવશે પહેલામાં લેસ ધેન, આમાં ગ્રેટર ધેન, આમાં ગ્રેટર ધેન, એટલે કે અને આ બરાબર અને આ લેસ ધેન. હવે જુઓ, જે સંખ્યા મોટી હોય એની બાજુ, આ સંખ્યા મોટી છે તો આ પાંખ્યું એ બાજુ કરવાનું. આ સંખ્યા મોટી છે આ માઇનસ બે કરતાં, તો આ આ બાજુ પાંખ મોટા બાજુ બે પાંખિયા કરવાના. આ માઇનસ દસ મોટા કહેવાય તો આ પાંખિયા મોટા મોટા કરવાના. ઓકે, આ બે બાજુ એની કિંમત બરાબર થાય છે. પ્રશ્ન ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહેવાનું છે. પહેલું સાચું, બીજું, ત્રીજું ખોટું છે, ચોથું સાચું છે, પાંચમું ખોટું છે. મિત્રો, આ ગણિતના વિડીયો છે તે ફક્ત સોલ્યુશન પૂરતા જ આપવામાં આવેલા છે. તમને જેટલું આવડતું હોય એટલું જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. ના સમજાય તો જ મારા આ સોલ્યુશનવાળા વિડીયોનો સહારો લેવાનો છે. આપેલ પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. આ સીડી ચડતા હોઈએ આપણે તો આ એક પગથિયું ચડ્યા, બીજું પગથિયું ચડ્યા, ત્રીજું પગથિયું ચડ્યા, એનો મતલબ આ ચડતો ક્રમ છે. તો સૌથી પહેલાં નાની સંખ્યા, એના કરતાં મોટી, એના કરતાં મોટી. તો સૌથી પહેલાં નાની સંખ્યા, પછી એના કરતાં મોટી, એના કરતાં મોટી, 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 એમ ચડતા ક્રમમાં સીડી ચડતા જવાનું અને પગથિયા બોલતા જવાનું. ઉતરતા ક્રમમાં એ રીતે ઉતરવું હોય તો સૌથી પહેલાં પાંચમું પગથિયું ઉતરવું પડે, પછી ચોથું પગથિયું ઉતરવું પડે, એમ મોટી સંખ્યા પછી નાની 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 નાની, એ રીતે ઉતરતા ક્રમમાં ગોઠવવાની. મોટી પછી નાની નાની નાની. એવા બે પૂર્ણાંકો લખો જેનો સરવાળો છ થાય અને બાદબાકી પણ છ થાય. તો શૂન્ય અને છ, તો આ શૂન્ય અને છનો સરવાળો છ, અને છમાંથી શૂન્ય બાદ કરો તો પણ છ. ચોથો પ્રશ્ન, નીચેની દરેક જોડીમાં સંખ્યા રેખા ઉપર કયો પૂર્ણાંક ડાબી બાજુએ છે તથા કયો પૂર્ણાંક જમણી બાજુએ છે તે જણાવવાનું છે. તો શૂન્ય અને ઓછા ચાર, તો ઓછા ચાર છે ડાબી બાજુ. જેમ જેમ કિંમત નાની હોય, નાના આંકડા હોય તે બધા આ બાજુ આવે, મોટા આંકડા હોય તે બધા જમણી બાજુ આવે. ઓકે, આ બેમાંથી મોટું કયું? મોટું હોય એ જમણી બાજુ લખવાનું, નાનું હોય તે ડાબી બાજુ. આ બેમાં મોટા કયા? આઠ, તો આ જમણી બાજુ લખવાના. આ માઇનસ આઠ તો ડાબી બાજુ લખવાના.
પાંચમું, જો આપણે સંખ્યા રેખા પર ઓછા આઠના સ્થાને હોઈએ તો ઓછા તેર પર પહોંચવા માટે કઈ દિશામાં અને કેટલા પગલાં? તો ડાબી બાજુ જવું પડે. આઠ પછી નવ, દસ, અગિયાર, બાર, તેર, પાંચ કૂદકા લગાવવા પડે. સંખ્યા રેખાનો ઉપયોગ કરીને પૂર્ણાંક મેળવો. તો અહીંયા જુઓ, આ શૂન્ય છે, શૂન્યની જમણી બાજુ એક, બે, ત્રણ, ચાર છે એટલે કે ધન પૂર્ણાંક છે, અને આ શૂન્યની ડાબી બાજુ, આ બાજુ ડાબી બાજુ છે એ બધા ઋણ પૂર્ણાંક કહેવાય. ઓકે, હવે જોઈએ માઇનસ પાંચ. તો માઇનસ પાંચ ક્યાં છે? પહેલાં લીટું કરી દેવાનું. માં ચાર ઉમેરવાના છે, ચાર ઉમેરવાના છે એટલે આગળ વધવાનું. એક, બે, ત્રણ, ચાર ઉમેર્યા, જવાબ શું મળ્યો આપણને? ઓછા એક, ઓછા એક. ચલો બીજું, માઇનસ બેમાંથી બે બાદ કરવાના. બાદ કરવાનું હોય ત્યારે ડાબી બાજુ જવાનું, ઉમેરવાના હોય તો મોટું મોટું જમણી બાજુ જવાનું, બાદ કરવાના હોય તો ડાબી ડાબી બાજુ જવાનું. તો માઇનસ બે છે, માઇનસ બેમાંથી બે બાદ કરવાના એટલે બે પોઈન્ટ ખસવાનું, આ એક, આ બે, તો જવાબ આપણને આવશે માઇનસ ચાર. સાતમું, સંખ્યા રેખાનો ઉપયોગ કરી સરવાળો કરો. સંખ્યા રેખા આ પ્રમાણે દોરી દેજો. આઠ વત્તા ઓછા પાંચ, તો આઠ છે પહેલા આઠ, એમાં શું કરવાનું છે? વત્તાકાર કરવાનો, પણ કેટલું? માઇનસ પાંચ, એટલે કે ઘટાડવાના છે, ઓછા કરવાના છે, ઓછા પાંચ કરવાના છે. તો અહીંયા પાંચ પોઈન્ટ ઓછા કરો તો ત્રણ જવાબ આવે. માઇનસ બે, માઇનસ સાત, માઇનસ બેમાં માઇનસ સાત એટલે કે માઇનસ સાત ઘટાડવાના છે. સરવાળો તો કરવાનો પણ માઇનસ સાત પાછું જવાનું છે, તો માઇનસ નવ. ત્રીજું છે ચારની અંદર માઇનસ નવ, એટલે કે ચાર છે એમાં માઇનસ નવ છે એટલે કે પાછું જવાનું છે, બાદ બાકી કરવાની છે. ચારમાંથી નવ વખત એક, બે, ત્રણ, ચાર, નવ કૂદકા લગાવો તો માઇનસ પાંચ જવાબ મળે. આટલો. પ્રશ્ન આઠ, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને બાદબાકી કરવાની છે. બાદબાકી એટલે પાછું જ ખસવાનું આવશે. ઓકે, તો આ પ્રમાણે તમે કરી શકશો. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો લાઇક કરો અને મિત્રોને શેર કરો અને વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. પ્રશ્ન નવ, સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર સરવાળો કરવાનો છે. જુઓ, તમને સમજાવી દઉં. વત્તા ઓછા ઓછા, ઓકે, વત્તા ઓછા ઓછા, સમજાઈ ગયું? હવે ઓછા કેમ આવ્યું? ઓકે, ચલો આગળ. તો હવે આનો પચીસમાંથી દસ જાય, આ ઓછા ઓછા વત્તા અને મોટા આગળની નિશાની, તો ઓછા ઓછા વત્તા, એટલે આ બેનો સરવાળો કરવાનો, તો માઇનસ પાંત્રીસ આવ્યો અને મોટા આગળની નિશાની, મોટા નિશાની કઈ છે? માઇનસ પચીસ, તો અહીં માઇનસ. હવે વત્તા ઓછા ઓછા, એનો મતલબ પાંત્રીસમાંથી ત્રીસ ઓછા કરવાના, તો પાંચ વધે, મોટા આગળની નિશાની.
હું બોલું છું ને એવું બોલવાનું યાદ રાખજો. ચલો, અહીં ગુણાકાર વત્તા ઓછા ઓછા, અહીંયા વત્તા અને ઓછા બે જોડે જોડે છે, કૌંસ છોડવાનો તો વત્તા ઓછા ઓછા આવી ગયા. તે જ રીતે વત્તા ઓછા ઓછા તો ઓછા કરી દીધા. હવે આ બેની વાત કરીએ આપણે. અહીંયા બેની નિશાની કેવી છે? ઓછા ઓછા, આ ઓછા, આ ઓછા, બે લીટા થઈ ગયા તો વત્તા કરવાના. આ વત્તાકાર થઈ ગયો ને, તો સંખ્યાનો સરવાળો ત્રીસ ને વીસ પચાસ લખી દીધા. હવે મોટા આગળની નિશાની, મોટા આગળ કઈ નિશાની છે? માઇનસની, તો એ માઇનસ કરવાના. ઓકે, તે જ રીતે અહીંયા વત્તાની નિશાની છે, વત્તા ઓછા ઓછા, તો સિત્તેરમાંથી પચાસ ઓછા કરવાના તો વીસ આવ્યું. મોટા આગળની નિશાની પ્લસના પ્લસ, પ્લસ કરવાની જરૂર નથી. ત્રીજું, અહીંયા વત્તા ઓછા સૌથી પહેલાં કૌંસ છોડવાનો, આટલું આપણે સૌપ્રથમ લખી દેવાનું, આટલું લખી દીધું. હવે બ્લુ કલર લઈ લઉં છું, વત્તા ઓછા ઓછા, તો ઓછાની નિશાની કરી દીધી, બસો ચાલીસ લખી દેવાના. હવે અહીંયા શું થયું? ઓછા ઓછા વત્તા, એટલે વત્તાનું આવી ગયું, તો આ બેનો સરવાળો કરવાનો, તો આટલો સરવાળો આવશે, મોટા આગળની નિશાની. પ્રશ્ન દસ, કિંમત શોધો. તો કિંમતમાં આ રીતે જુઓ, અહીંયા ઓછા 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 વત્તા, તો વત્તાની નિશાની કરી દીધી, ઓછા ઓછા વત્તા, વત્તા નિશાની કરી દીધી, વત્તાના વત્તા, આ બધાનો સરવાળો કરી દેવાનો. બીજા દાખલાની અંદર વાત કરીએ તો અહીંયા છે વત્તા ઓછા ઓછા અને અહીંયા વત્તાના વત્તા. હવે ભાગુ સબાના નિયમ પ્રમાણે પહેલાં સરવાળો કરવાનો આવે તો અહીંયા એ પણ જોવું પડે, ઓછા વત્તા, અહીંયા અહીંયા જુઓ ઓછા વત્તા ઓછા, તો આનું કરીએ આપણે ઓછા વત્તા ઓછા, અહીંયા ઓછા આ વત્તા ઓછા, એકસો અગિયારમાંથી અગિયાર બાદ કરો તો સો આવે. મોટા આગળની નિશાની તો પ્લસની આવશે. હવે તો બધો સરવાળો જ કરવાનો છે. પ્રવૃત્તિ આપેલી છે, આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. ઓકે, તો મિત્રો આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.